તો આકરી ગરમી વચ્ચે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ઝાડા ઉલટીના કેસમાં વધારો. રાજકોટ સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 8 દિવસથી આકરો તાપ વરસી રહ્યો છે. રાજકોટ શહેરમાં 43 ડિગ્રીને પાર તાપમાનનો પારો પહોંચ્યો છે. સામાન્ય કરતા 20થી 25% કેસમાં વધારો થયો છે. રાજકોટ સિવિલ અને આરોગ્ય કેન્દ્રમાં ઝાડા ઉલટીના કેસ સૌથી વધુ જોવા મળી રહ્યા છે. આકરા તાપ વચ્ચે લોકોને તકેદારી રાખવા માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે.
સાવચેતીના ભાગરૂપે તો લોકોએ છે ને કે સૌથી પહેલી વસ્તુ એ કે શક્ય હોય તો તડકાની અંદર બહાર નીકળવું નહીં. બહાર નીકળો તો કપડાં જે ફૂલ સ્લીવના પહેરવા, બરાબર, ટોપી પહેરવી, પાણી વધારે પીવું, બરાબર, જેટલું શક્ય તડકામાં ઓછું રહી શકાય એવું કોશિશ કરવી. ના, ડબલ તો અત્યારે નથી, પણ 15-20% જેવો વધારો તો જોવા મળે છે અત્યારે.